સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુમહારાજની જય, સર્વે હરિભક્તોની જય જય જય. આજે આપણે એકાદશી સભામાં રાજી કરવા માટે ચાર ઉપાય બતાવ્યા, એમાં છેલ્લો ઉપાય બતાવ્યો રાજી કરવાની વાતો, એનો રાજી કરવાનો સ્વભાવ છે, એનો વાત જ નોખી. હવે આપણે રાજી કરવા માટે પ્રયત્ન કરવો પડશે ને. ગુરુમાને રાજી કરે તો સહેલો ઉપાય છે. આમ કઠણમાં કઠણ સાધન છે, પણ રાજી કરવા માટે ઉપાય સહેલો સહેલો. એમને ગમતી વાત કરો એટલે રાજી. એમના ગુરુમાને ગમતી વાત કરો એટલે રાજી. ગમતી વાત શું કે ભક્તમાં એ થઈ જાય એટલે એને આ આખી બધી વાત જુદી થઈ જાય. એટલે આપણે બીજું બધું હોદ્યા ના, ગુરુમાના ભક્તો જે છે એનો રાજી કરી લઈએ એટલે ઉપાય સર્વોપરી થઈ ગયો. અને ઉપાયોમાં આપણા માટે સહેલો છે કે જેને રાજી થાય એમ કરી લઈએ. રાજી કેવી રીતે થાય? ના ગુણાન કહીએ, એને કોઈ આપવાનું તો સજ નહીં, ખાલી એની ભક્તિ કરો એ આનંદ જ એમના માટે અગત્યની વસ્તુ. અને આપણે બધાને સહેલી રીતે આવડો છે કે એની સેવા કરી લઈએ, એના ભક્તોની સેવા કરી લઈએ તો એ રાજી રાજી થઈ જાય. એમાં કોઈ ઉજ્જવળ આવે નહીં, પૈસા ખર્ચવા નહીં. એના ભક્તોને છે એ અને રાજી કરી લે બધો બેડો પાર. એ આપણા માટે સહેલું છે. તપ કરવાનું નહીં, વ્રત કરવાનું નહીં, પૈસા ખર્ચવાના નહીં, પણ ખાલી હરિભક્તો મહારાજ લાઈનમાં જોડો તે મહારાજ રાજી અને ભક્તો રાજી. અને સહેલામાં સહેલો ઉપાય. એ સહેલામાં સહેલો ઉપાય એક તારીખે ભક્તિ કરવી પડે. ભાઈ ત્યાં કોક હળો રાજી થઈ ગયા કે ઉપર ક્યાંક હું રાજી થઈ ગયો પણ અંતરમાંથી રાજી થઈ જાય એની વાત નહીં.
અંતરમાંથી રાજી ક્યારે થાય? એમના ગુણાનુકો, એમના ભક્તોનું માન સન્માન જળવાઓ, એ બધું વસ્તુ સામાન્ય છે, આમ કાઠું છે. કાઠું એટલા માટે કે એમને રાજી કરવા સહેલા નહીં. એમને 5 રૂપિયા આપી દે રાજી થઈ જાય એવું વાત નહીં. એમના તો એમને ભક્તિ કરવાની, બીજા ભક્તિ કરાવો તોય રાજી. ભક્તિ કરવાની અને ભક્તિ કરાવવાની એ જો હોય તો એ રાજી. એટલે ભક્તિ કરાવવી કરો તો સહેલી વાત નહીં, એ તો આપણે જોયું આગળ. પણ સામાન્ય વસ્તુમાં રાજી થઈ જાય અને બીજાને કહો તો એ વાત માની જાય તો ખરેખર હોય. આ વસ્તુ લાગે આપણને સહેલી, કઠણમાં કઠણ સાધન કહ્યું ને, એ કઠણ કઠણ જો ભગવાન સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી, એના જેવી બીજું કોઈ સાધન કઠણ નહીં. પણ જેના ભયબંધી થઈ જઈ, વાત ઓળખાઈ જઈ, એના માટે સહેલામાં સહેલું. એ વાત તો સામાન્ય છે અને બહુ કાઠી છે. હવે મન સોંપી દેવું સહેલું નહીં. અને તમે એ કરાય જ થાય એવું જો મનમાં દ્રઢતા હોય તો એ રાજી થઈ જાય. એટલે આ બધી વાતો છે, અંતરથી વાત હોય તો સાચું. એ બાકી ખોલી ખોટો દેખાવ કરે, હું તમારા ઉપર રાજી છું, હું તમારા ઉપર રાજી છું, એ તો બહુ શક્તિશાળી વસ્તુ છે. હવે તમે રાજી છો કે નહીં એમને ખબર પડી જાય તરત. અને જો ખબર પડી જાય તો રાજી પામવા માટે એ કેમ કરો, જે કે આ કરો તો સાચું, એ ઘડીવારમાં થઈ જાય. એ તો કોઈને કોઈ વસ્તુ કાઢે અંદરની કે ભાઈ આ તમે શું કર્યું. એટલે આ વસ્તુ રાજી કરવા માટે સહેલામાં સહેલો ઉપાય છે, પણ કઠણમાં કઠણ સાધન છે પણ. એટલે એમને રાજી કરો એના માટે એમના થઈ જવું પડે અને આપણને આવડે. એમનું કયું કરો, રાજી કરવા માટે જે ઉપાય કરો એટલે રાજી. આ ઉપાય આપણે શીખવા માટે પ્રયત્ન કરવો પડશે. અને જો કરીશું તો વાત કોઈ કાઠી નહીં, એકદમ સહેલામાં સહેલી છે. કારણ કે તો ઘણી વારમાં રાજી થઈ જાય વાત. પણ ક્યારે તન મન ધન અર્પણ કરીએ તાણ, એટલે એ વસ્તુ તો આપણા માટે સહેલી.
અને નહીં કરીએ કાઠામાં કાઠું સાધન, કાઠામાં કાઠાનું સાધન એ ના માત્ર. એટલે આપણે તો સહેલી વાતને પકડવાની અને એમના મન હોંપી દેવાની એક જ વાત, તો આપણા માટે બહુ કાઠું નહીં, એ કાઠું નહીં પડે અને એમનું કયું કરીશું તો બધું આપણો સહેલો ને સહેલો ઉપાય થઈ. સહજાનંદ સ્વામી મહારાજ.